પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા માટે રાજકોટની જળગંગા ટ્રસ્ટે એક અનોખી પહેલ શરૂ કરી છે. દેશના મશહૂર કવિ કુમાર વિશ્વાસના સાનિધ્યમાં એક ભવ્ય જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વમાં પહેલીવાર આયોજિત જળકથાનો ઉદ્દેશ્ય લોકોમાં જળ સંચય કરી પાણી બચાવવા માટે જાગૃતિ લાવવાનો છે. આ માટે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જેટલા ચેક ડેમો બનાવવા, ગામમાં તળાવો ખોદવા અને ખેત તળાવડી બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. જુઓ કુમાર વિશ્વાસે શું કહ્યું.
राधे राधे। बहुत प्रसन्नता है कि गिर गंगा परिवार जो जल संरक्षण के लिए अद्भुत कार्य कर रहा है गुजरात के प्रदेश में, उनके आमंत्रण पर पंद्रह, सोलह, सत्रह दिसंबर को मैं आ रहा हूं रेस कोर्स राजकोट में। राजकोट जहां मैं बहुत आता रहा हूं, एक बार पुनः भगवान कृष्ण के माध्यम से, मुरलीधर के माध्यम से, माता यमुना के किनारे अपनी भगवत्ता को प्रतिष्ठित करने वाले उस परम ब्रह्म के माध्यम से हम जल की उपादेयता और कृष्ण की कथा दोनों का संगम करके एक संगीतमय कार्यक्रम तीन दिन प्रस्तुत करेंगे। तो आप सबकी प्रतीक्षा रहेगी, आप सब अवश्य आइए। द्वारिकाधीश के प्रदेश के लोगों को ब्रज का एक व्यक्ति बुला रहा है, भगवान का एक सामान्य गोप बुला रहा है। राधे राधे।
કુદરતનું ઉત્તમમાં ઉત્તમ નજરાણું વરસાદનું પાણી છે. ભગવાન આપણને સામે ચાલીને આપવા આવે છે. આ પાણીને આપણે રોકવાનું છે. અત્યારે સૌરાષ્ટ્રને વધારેમાં વધારે પાણીની જરૂરિયાત છે. આખું સૌરાષ્ટ્ર અત્યારે નર્મદાના પાણી પર નિર્ભર છે, તો લોકો પોતાના પાણી પર સ્વનિર્ભર બને એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જુઓ શું કહ્યું જળગંગા ટ્રસ્ટના ટ્રસ્ટીએ.
જળ એ જ જીવન છે. આ સૂત્ર આપના દેશના વડાપ્રધાને જળ સંચય જનભાગીદારીનું દેશને એક સૂત્ર આપ્યું છે. આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ચેકડેમો ઊંડા ઊંચા રિપેરિંગ તેમજ નવા બનાવવાનું અને બોર રિચાર્જ અને ખેત તલાવડી જેવા કાર્ય કરવાનું ભગીરથ કાર્ય કરી રહી છે. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા સ્ટ્રક્ચરો કમ્પ્લીટ કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર આવા કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની એક એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર કાર્ય કરવાનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પને પૂરો કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર, સોળ, સત્તર તારીખના રોજ રાજકોટ રેસકોર્સ મેદાનમાં ડૉક્ટર કુમાર વિશ્વાસની એક વૈશ્વિક વિશ્વની પહેલી એવી જળકથાનું આયોજન થઈ રહ્યું છે. આ કથાની અંદર વધારેમાં વધારે લોકો ભાગ લે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર આ કથા થઈ છે અને સૌરાષ્ટ્રનું કોઈ મોટું હબ હોય ને તો એ સુરત છે. સૌરાષ્ટ્રનું એક પણ એવું ગામ નથી કે સુરતમાં એના લોકો નથી. તો સુરતના લોકોમાં એ મેસેજ જાય, સુરતના લોકોમાં એ જાગૃતિ આવે, એના માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે અહીંયા સરસ મજાનો કાર્યક્રમ કરી અને લોકોને આ મેસેજ દેવાનો સતત પ્રયત્ન કર્યો છે અને વધારેમાં વધારે લોકો આ કાર્યમાં જોડાય અને ગીરગંગાના આ ભગીરથ કાર્યમાં બધામાં જાગૃતિ આવે એના માટે અહીંયા સુરતના ઘણા બધા આગેવાનો મથુરભાઈ સવાણી છે, ભાઈ કાનજીભાઈ ભાલારા જેવા બીજા ઘણા બધા આગેવાનો આ કાર્યક્રમમાં જોડાણા હતા અને ઘણા બધા આ માણસોએ ખૂબ આ કાર્યક્રમને સક્સેસ બનાવવા માટે ખૂબ મહેનત કરી હતી. તો ગીરગંગા પરિવારના એક જવાબદાર પ્રમુખ તરીકે હું લોકોનો પણ આભાર માનું છું અને દરેક લોકો આ કથામાં જોડાય એવી અપીલ સાથે મારી વાત પૂરી કરું છું.
સાહેબ, આ આ પ્રોગ્રામ કરવાથી રાજકોટવાસીઓને કેટલો અત્યારે જે ફાયદો થશે, ખાસ કરીને અત્યારે જે જળનું જે સંકટ છે તે એનાથી પૂરું થશે કે પછી એના?
લોકો ક્યાંક ને ક્યાંક ગામડાઓની અંદર વિકાસના કામ કરતા હોય, ગામમાં સમાજ બનાવતા હોય, ગેટ બનાવતા હોય, મંદિરો બનાવતા હોય, તો સાથે સાથે જલ મંદિર કેમ ન બનાવાય? ખાસ તો અમારો એક થીમ છે કે વધારેમાં વધારે લોકો પોતપોતાના ગામમાં જલ મંદિરો બનાવે, અને કારણ કે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્ત્વનું કાર્ય હોય ને તો એ પાણી છે. પાણી કોઈ બનાવી નથી શકતું, પાણી વિનાનું કોઈ કાર્ય થઈ નથી શકતું, અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. ઈશ્વર ઘરે દેવા આવે છે, આપણે આ પાણી રોકવાનું છે. તો એના પ્રત્યે લોકોમાં જાગૃતિ અને અવેરનેસ આવે અને સૌરાષ્ટ્રને વધારેમાં વધારે પાણીની જરૂરિયાત છે, કારણ કે આખું સૌરાષ્ટ્ર અત્યારે નર્મદા ઉપર નિર્ભર છે. તો લોકો પોતાના પાણી ઉપર સ્વનિર્ભર બને એના માટેનો પ્રયાસ છે અમારો, અને આ પ્રયાસમાં વધારેમાં વધારે જાગૃતિ આવે.